ગુજરાત રાજ્ય માટે આવનારા પાંચ દિવસ ખૂબ જ ભારી રહેવાના છે. ધીમે ધીમે ગુજરાતની અંદર પહોંચેલું ચોમાસું નિષ્ક્રિય થયેલું જોવા મળ્યું હતું, જે ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘમહેર દર્શાવી રહ્યું છે. જેને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન સાથે ગુજરાતની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ સૌથી વધારે જોર અને અસર આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે ને જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ આવનાર પાંચ દિવસ સુધી કયા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, તે ઉપરાંત બીજા કયા રાજ્યોની અંદર સિસ્ટમનું ભારે જોર જોવા મળ્યું છે, તેની સાથે સાથે બંગાળની ખાડીમાં પણ સક્રિય થયેલી નવી સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે કયા વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવાને લઈને આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમય બાદ એક નવી હલચલ સર્જાતી જોવા મળી છે, જેને જોતા ફરી એક નવું વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર બની શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. અને આગાહીના પગલે અત્યારે અરબ સાગરને અડીને આવેલા ભારતના અનેક રાજ્યોની અંદર મોટા પલટા સાથે આજે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ, તો ખાસ કરીને તમામ દર્શક મિત્રો વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. સૌપ્રથમ માહિતીની શરૂઆત કરીએ તો આજે ગુજરાતની અંદર ચોમાસાની અસરો હવે વધુ પ્રમાણની અંદર મજબૂત બનતી જોવા મળી છે. બે હજાર ને ચોવીસનું ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર પહોંચવાની સાથે જ નિષ્ક્રિય બનેલું જોવા મળ્યું હતું, પરંતુ હવે વિરામ બાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળ્યું છે. ચોમાસું સક્રિય થવાના સાથે જ રાજ્યની અંદર અનેક જિલ્લાઓની અંદર જળબંબાકારને ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં એક સાથે નવ ઇંચનો વરસાદ ખાબકતા હાહાકાર મચી ચૂકેલો જોવા મળ્યો હતો અને જે બાદ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પલટા સાથે પવનની તીવ્રતાની સાથે આજે સાંજ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોમાં, ભરૂચ જિલ્લાની અંદર નર્મદાના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, ડાંગનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોમાં, વલસાડના વિસ્તારોની અંદર, તાપીના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોની અંદર અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બપોર દરમિયાન અનેક જિલ્લાઓની અંદર ગરમીની અંદરથી પણ લોકોને રાહત મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે અનેક જિલ્લાઓમાં ભારે મેઘ તાંડવ જોવા મળશે તેવી પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયાને અડીને આવેલા સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં પણ આજે વરસાદ જોવા મળવાનો છે. જેમાં દરિયાકાંઠાની અંદર ભાવનગરનો જિલ્લો, અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર, સાથે સાથે ઉના, વેરાવળના વિસ્તારોમાં, જૂનાગઢ અને અમરેલીના જિલ્લાની અંદર પણ ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. પોરબંદરની અંદર છૂટો છવાયો ને ઝરમર વરસાદ જોવા મળશે. ભાણવડની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હવે છૂટા છવાયા ઝાપટા પડી શકે છે અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પણ આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સલાયાની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે છૂટો છવાયો વરસાદ તો જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ અને જસદણના વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો તેની સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદ અંગે પણ આગાહીઓ કરવામાં આવી છે. આમ આજે સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારોમાં ભારે પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે ધીમે ધીમે વાતાવરણ બદલાતું જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેના કારણે હવે મધ્ય ગુજરાતની અંદર ગરમીમાંથી લોકોને રાહત મળી છે અને બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલા તાપમાનની અંદર પણ ઘટાડો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળ્યો છે, જેના કારણે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં, વડોદરાનો વિસ્તાર, ખેડા, પંચમહાલ ને મહીસાગરના જિલ્લાની અંદર પણ મોટો પલટા આવી શકે છે અને પલટાની સાથે ઝરમર ઝરમર વરસાદ જોવા મળશે. તે ઉપરાંત લુણાવાડા, ગોધરા, ખેડબ્રહ્મા, નડિયાદ, ધોળકાના વિસ્તારોમાં અને બોડેલીના વિસ્તારોની અંદર પણ હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળવાનું છે.
સાથે જ પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદ પડવા અંગે આજે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારો લખપત, નળિયા, બાડી સાથે જ માંડવીના જિલ્લાઓની અંદર અને તાલુકાના વિસ્તારોમાં આજે પવનની તીવ્રતાની સાથે આ સંપૂર્ણ તાલુકાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાને લઈને આગાહી આપવામાં આવી છે. સાથે જ કચ્છના બીજા વિસ્તારો ગાંધીધામ, રાપર અને ખાવડની અંદર પણ હળવા અને મધ્યમ વરસાદની આગાહી આજે કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. પવનનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર મેઘમહેર જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી મધ્ય ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે અને તીવ્ર વાદળો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઘેરાતા જોવા મળ્યા છે, જેને લઈને ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર આજે મોટો પલટો આવશે અને કોક જિલ્લાની અંદર હળવો તો કોક જિલ્લાઓમાં ભારે પવનની તીવ્રતા સાથે મેઘ તાંડવ અને મેઘ વર્ષા જોવા મળશે. ભારે વરસાદ પણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે પડી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી આવતા ઘાતક પવનો ગુજરાત ઉપર અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પવનોની ગતિવિધિઓની સાથે રાજ્યની અંદર પણ તીવ્ર પવન ગુજરાતની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ ચોમાસું અત્યારે મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને નિષ્ક્રિય ચોમાસું હવે સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને જોતા પાંચ દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીને જોતા ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમ જેમ ગુજરાતની અંદર દિવસો પસાર થશે તેમ તેમ તમે જોઈ શકો છો કે આ ગુજરાતની અંદર વારંવાર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. પહેલા કચ્છના વિસ્તારોની અંદર, બાદમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, ત્યાંથી મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આવનાર પાંચ દિવસ સુધી ભારે મેઘતાંડવ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લામાં આવનાર પાંચ દિવસ સુધી મોટા પલટા સાથે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેને જોતા અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવું વાવાઝોડું સક્રિય થાય તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને આ પવનો આગળ વધીને ભારત દેશના અનેક રાજ્યોની અંદર અથડાતા જોવા મળ્યા છે ને જેના કારણે અનેક રાજ્યોની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે. સાથે જ બંગાળની ખાડીની અંદર પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈને આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેને જોતા બંગાળની ખાડીના વિસ્તારો જેમ કે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે આંધી તુફાન સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ વાવણી લાયક વરસાદની જો માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર બાવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને આ તારીખો દરમિયાન ગુજરાતની અંદર સારી એવી વાવણી જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું હવે ધીમે ધીમે સક્રિય બનતું જોવા મળ્યું છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં ફરી એકવાર આ ચોમાસું સક્રિય થતું જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર ફરી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મોટીને મહત્વની આગાહી ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. વરસાદ વાવાઝોડા અંગેની તાજી અપડેટો, ચોમાસાને લઈને નવી માહિતી રોજરોજ મેળવવા મિત્રો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી દેજો.